તો ગુજરાતમાં ખેડૂતોની એવી માઠી બેઠી છે કે ધરતીપુત્રોની વ્યથા સમજાય તો અરેરાટી નીકળી જાય. અનેકવિધ આપદાઓથી પીડિતા ધરતીપુત્રોને અહીંયા ઓળ સાલ ચોમાસું સારું રહ્યું તો બમ્પર પાકની અપેક્ષા હતી, પણ કમોસમી વરસાદે હાલત એવી તો ખરાબ કરી કે પૂછવું જ શું. રાજ્ય સરકારે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કરીને ખેડૂતોની વ્યથા સમજવાનો પ્રયત્ન કર્યો છે, પણ જમીનની હકીકત હજુ પણ ડરામણી છે. લમણે હાથ દઈને ખેડૂતને બેસવાનો સમય છે ત્યારે હજુ પણ એવા દ્રશ્યો સામે આવે છે જે ચોંકાવી દે છે. સહાયના નામે સાવ નજીવી રકમ મળવાની છે તેવા ખેડૂતો દાવા કરી રહ્યા છે, પણ બીજી તરફ એ રકમ મેળવવા માટે પણ કતારમાં ઊભું રહેવું પડે છે. સહાયના ફોર્મ માટે કતારમાં ઊભેલો અન્નદાતા પરેશાન તો છે, પણ એ પરેશાનીમાં ઉમેરો કરે છે ખેડૂતોની ખાતરને નડતી અછત. સાવ ભાંગી પડેલા ખેડૂતને હવે જ્યારે ખાતરની જરૂર છે ત્યારે જ ખાતર પણ નથી મળતું અને ખેડૂતોને ત્યાં પણ કતારમાં ઊભું રહેવું પડે છે. વિડંબના તો જુઓ કે ખેડૂતની આવક બમણી કરવાની વાતો વચ્ચે ખેડૂતોના દર્દ જ અહીંયા બમણા થઈ રહ્યા છે.